નમસ્કાર, મારું નામ ગણેશ યશ છે. હું ડેલ્ટા સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરું છું. તો આજે આપણે ગુજરાતીના ટોપિક એવા સંજ્ઞા વિશે સમજૂતી મેળવીએ. તો સૌપ્રથમ આપણે સંજ્ઞાની વ્યાખ્યા જોઈએ તો વ્યક્તિ, વસ્તુ કે ખ્યાલનો નિર્દેશ કરે છે તેને સંજ્ઞા કહે છે. સંજ્ઞાના છ પેટા પ્રકાર છે. પહેલું પહેલા નંબર પર આવે છે જાતિવાચક સંજ્ઞા. આખો વર્ગ સમૂહનું સૂચન કરે છે તેને જાતિવાચક સંજ્ઞા કહે છે. ઘર, તપેલી, પેન, ગાય વગેરે. ત્યારબાદ આવે છે વ્યક્તિવાચક સંજ્ઞા. કોઈ ચોક્કસ વ્યક્તિનું સૂચન કરતી સંજ્ઞાને વ્યક્તિવાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ તરીકે હિમાલ હિમાલય, ગિરનાર, ગંગા. કોઈ કોઈ વ્યક્તિનું નામ પણ ચાલી શકે છે, જેમ કે કૃણાલ વગેરે. હવે આગળની માહિતી મારો મિત્ર મિત આપશે.
મારું નામ ભટ્ટ મિત છે. હું તમને આગળની સંજ્ઞાની માહિતી આપીશ. દ્રવ્યવાચક સંજ્ઞા. ગણી ન શકાય તેવા પદાર્થને દ્રવ્યવાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ તરીકે દૂધ, માટી, લોખંડ, પાણી. પછી આવે છે સમૂહવાચક સંજ્ઞા. જૂથ કે સમૂહનું સૂચન કરે તેને સમૂહવાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ તરીકે ધણ, ટોળું, સેના. પછી આવે છે ભાવવાચક સંજ્ઞા. ભાવના દર્શાવતી સંજ્ઞાને ભાવવાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ તરીકે માનવતા, સુખ, દુઃખ. પછી આવે છે ક્રિયાવાચક સંજ્ઞા. ક્રિયા દર્શાવતી સંજ્ઞાને ક્રિયાવાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ તરીકે રમત, ચાલ, જમવું. આજે તમે સંજ્ઞા વિશે માહિતી મેળવી. નમસ્કાર.
નમસ્કાર.